टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો newscapital, હું છું કુશાગ્ર. આકાશમાં અચાનક વાદળો છવાઈ ગયા છે અને કમોસમી વરસાદે ખેડૂતોના ચહેરા પર ચિંતાની રેખા દોરી દીધી છે. બદલાતી આ હવામાન પ્રણાલી, જ્યાં આસમાન વરસાદ અને અસમાન વરસાદ જોવા મળી રહ્યો છે, તો સાથે સાથે પહેલા સમય કે પછી પડતા ઝાપટા, હવે આ કોઈ નવી વાત જોવા નથી મળી રહી. અગાઉ પણ આ રીતનું જોતા આવ્યા છે કમોસમી વરસાદનો માર અને ખેડૂતો જ્યાં હવે બેહાલ થઈ રહ્યા છે. પણ આ વખતે દક્ષિણ ગુજરાતના પણ અનેક જિલ્લાઓમાં થયેલા વરસાદે તૈયાર ઊભા પાકને નુકસાન પહોંચાડ્યું છે. હવે પ્રશ્ન ઊભો એ થાય છે કે શું આ માત્ર કુદરતી અણધાર્યું વલણ છે કે પછી આ ક્લાઇમેટ ચેન્જની કોઈ સ્પષ્ટ લક્ષણ જોવા મળી રહ્યું છે? અને હવે સૌથી અગત્યની વાત એ કે ખેડૂતોએ હવે શું કરી શકે છે, કેવી રીતે બદલાતા મોસમના મારથી ખેડૂતો બચી શકે છે? અને આ બધા જ પ્રશ્નો પર આજે આપણે ચર્ચા કરવાના છે. આપણી સાથે અત્યારે કુલદીપભાઈ કે જેઓ કૃષિ નિષ્ણાંત છે તે જોડાયા છે ચર્ચામાં ભાગ લીધા બદલ. સાથે સાથે કૃષિ નિષ્ણાંત ડોક્ટર જી આર ગોહિલ, તો આથર્યા શેટ્ટી હવામાન નિષ્ણાંત આપણી સાથે જોડાયા છે. આપ તમામનું સ્વાગત છે. સૌથી પહેલા તો કુલદીપભાઈ એ જ કે આ બદલાતો મોસમનો આ મિજાજ જે જોવા મળી રહ્યો છે ને વારંવાર થતી આ જે અસમાનતા જે વાતાવરણમાં જોવા મળી રહ્યું છે તેને કારણે સૌથી પહેલી માર ખેડૂતોને જ પડતી હોય છે. આ ક્લાઇમેટ ચેન્જને આપણે કેવી રીતે સમજી શકીએ?
જી, સૌથી પહેલાં તો તમારો આભાર આ મુદ્દા પર ચર્ચા ગોઠવી એ માટે. જે ક્લાઇમેટ ચેન્જ એટલે જલવાયુ પરિવર્તન જે છે એ વૈશ્વિક સમસ્યા છે અને મોટાભાગે કમનસીબે જે વિકસિત દેશો છે એમનું કાર્બન એમિશન વધારે છે અથવા તો એમનો એમાં ફાળો વધારે છે આ ક્લાઇમેટ ચેન્જમાં. અને દુઃખની વાત એ છે કે જે ઓછા વિકસિત, અર્ધવિકસિત કે અવિકસિત દેશોએ એની કિંમત ભરપાઈ કરવી પડે છે વિવિધ રીતે, જેમ કે વાવાઝોડા આવે, પછી આ લોકોના ઘરોને નુકસાન થાય, જાનમાલને નુકસાન થાય, ખેતીને નુકસાન થાય, એટલે વિવિધ પ્રકારનું એમને નુકસાન ભોગવવું પડતું હોય છે. એ વૈશ્વિક સમસ્યા છે અને ખૂબ એ વર્ષોથી ચાલી આવતી પ્રક્રિયા છે. એવું નથી કે છેલ્લા દસ પંદર વર્ષમાં જ આ થયું છે. હા, એની ગતિ જરૂર વધી છે એ આપણે માનવું જોઈએ અને એટલે કમોસમી વરસાદ આવે છે અથવા તો ચોમાસા દરમિયાન જ્યાં અપેક્ષા હોય એટલો વરસાદ વર્ષોથી આવતો હતો એવો નથી આવતો.
બે વરસાદ વચ્ચેનો ગાળો કાં તો ઓછો થઈ જાય અને કાં તો વધી જાય. એવી એટલે ખેડૂતો કોઈ વર્ષોથી જે આયોજન કરતા હતા એ આયોજન મુજબ ખેતી થઈ શકતી નથી અને આપણે છેલ્લા દસ પંદર વર્ષથી નિહાળી રહ્યા છીએ.
બિલકુલ.
તો સવાલ એ થાય કે શું ખેતી કરવાનું બંધ કરી દેવાનું? ના, એને જે ક્લાઇમેટ ચેન્જ થઈ રહ્યું છે એને એડપ્ટ કરવું પડે અને એનો સામનો કરવો પડે.
હમ બિલકુલ.
એમાં માત્ર ખેડૂત એકલો નહીં પણ સરકારની પણ જવાબદારી બને છે. પણ ખેડૂત સ્તરે શું શું થઈ શકે, હાથ વગું જે છે તે, એક તો આપણે અહીંયા છેલ્લા ચાલીસેક વર્ષથી મોનોક્રોપિંગ કલ્ચર વધી ગયું છે. એટલે જે વિસ્તારમાં તમે જુઓ તો એક જ પાક વવાતો હોય, જેમ કે કપાસ, તો પછી કપાસ વધારે પડતો. ખેડૂત પાસે માનો કે એની પાસે દસ એકર જમીન હોય તો એવી કોશિશ કરે કે આઠ એકરમાં કે નવ એકરમાં કપાસ થઈ જાય. એ મોનોક્રોપિંગ એ રીતે તો ખરું જ, પણ એમાં પછી મિક્સ ક્રોપિંગ બી ના કરે અને બીજું એ રિપીટ કર્યા કરે. એટલે એનાથી શું થશે કે જે એની પેસ્ટ હોય કે જે ડિઝીઝ હોય અટેક કરતા હોય એને ફાવતું જડી જાય. એટલે એનો તરીકો તો બેસ્ટ એ છે કે પાક પદ્ધ પાક બદલતો રહેવું જોઈએ. બીજું એના મિશ્ર પાક પદ્ધતિ અપનાવવી જોઈએ, એટલે એક પાક હોય તો એની સાથે બીજા પાક પણ વાવેતર કરવું જોઈએ.
હમ
બીજું અને ખેડ કરવાનું પ્રમાણ થોડું ઘટાડી દેવું પડે. આપણે ત્યાં કહેવાતું હતું પહેલાં કે ખેડ ખાતરને પાણી નસીબને લાવે તાણી, પણ એ ખરેખર તો તમે કુદરતી સંપદા છે એનું દોહન કરવાની વધારે પડતી વાત હતી.
હમ
પિયતનું પ્રમાણ માપસરનું રાખવું જોઈએ, પાક બદલતું રહેવું જોઈએ અને એવા પાકો વાવવા જોઈએ કે જે માત્ર કેશ ક્રોપ ના હોય, હે જેમ કે આ જે જાડા ધાન આપણે કહીએ છીએ, અત્યારે એની ઠીક ઠીક ડિમાન્ડ છે. તો આ બધું ખેડૂતો કરી શકે ને એના માટે ખાસ કે એમને બહુ ઉપરથી એની બચત થતી હોય છે.
હમ
બીજું મલ્ચિંગ કરવું જોઈએ, જે ક્રોપ રેસિડ્યુ નીકળે છે એને બિલકુલ ખાલી નહીં કરી દેવું જોઈએ, એને પાથરી દેવું જોઈએ. અથવા એવા પણ આવે છે જે એને ટૂંકા ગાળામાં થઈ જાય અને કાપીને મૂકી દો તો એનાથી ઘાસ ઓછું થાય, જીવા જીવાતો ઓછી થાય, પછી પિયતની ઓછી જરૂર પડે.
હમ
આ બધા ફાયદા પ્રૂવ થઈ ગયેલા છે અને ખેડૂત માટે આ હાથ વગું છે તો એ ખેડૂતે કરવું જોઈએ. બીજું જે છે કે કેમિકલ ફર્ટિલાઇઝરનું પ્રમાણ એકદમ ઓછું કરી દેવું જોઈએ તો ધીમે ધીમે બંધ કરી દેવું જોઈએ. એના માટે મેં જે બે ઉદાહરણ તો આ પદ્ધતિઓ બતાવી એ સિવાય પણ છાણિયું ખાતર છે, આ બધાનો ઉપયોગ કરી અને ખેડૂત જમીનને વધારે ફળદ્રુપ બનાવી શકે અને એ આવા ક્લાઇમેટ ચેન્જની સામે સો ટકા તો નહીં તો અમુક ટકા સુધી એનો પ્રતિકાર કરી શકે, એનો સામનો કરી શકે, એવું મારું માનવું છે.
બિલકુલ બિલકુલ. અને હવે તો બચાવ એટલું જરૂરી છે કારણ કે ક્લાઇમેટ ચેન્જ છેલ્લા ઘણા વર્ષોની આ સમસ્યા આપણે ઊભા થઈ જોઈ રહ્યા છે. આત્રેયાજી, એ પણ આપને પૂછવા માંગીશ કે જે રીતે અત્યારની આ બદલાતો આ મોસમ છે, આ જે મિજાજ છે, તે દર વર્ષે કોઈ સમયગાળો હોય છે કે આ પ્રકારે કમોસમી વરસાદ થઈ શકે કે પછી આવનારા સમયની અંદર કયા કયા એવા સંકેતો જોવા મળી શકે છે જેના કારણે ખેતીને પણ મોટા પ્રમાણમાં બદલાતા મોસમને કારણે નુકસાન થશે?
અ, જી નમસ્કાર. તો અ, મને સારી રીતે ગુજરાતી નથી આવડતું, મેં હિન્દી વાત કરતો ચાલે ને?
બિલકુલ, નહીં નહીં, હિન્દીમાં પણ બોલી શકો.
जी हाँ।
જી.
अ, तो अ, अभी क्या है कि दे, हम देख रहे हैं पिछले चार पाँच साल से ज़्यादातर कि ये जो मौसमी बारिश है ये ज़्यादा अ, gujarat को और अ, भारत के कई हिस्सों को प्रभावित करते आ रही है। सिर्फ भारत में नहीं, विश्व में भी। अ, जैसा कुलदीप जी ने बोला कि क्लाइमेट चेंज का असर तो हुआ है और अ, इसका भी अ, क्योंकि अ, अभी के ज़माने में जो अ, वातावरण की चेंजेस हैं उसको जो वेदर मॉडल है वो ठीक तरह से नहीं पकड़ पाते हैं।
हम्म
तो इसीलिए अ, जो इनकी जो फोरकास्टिंग भी है ये एक या दो हफ्ते से ज़्यादा अ, दूर अ, ठीक से नहीं, एक्यूरेट नहीं की जा सकती। तो इसी के कारण अभी अ, ये वाली जो अभी जो अ, बेमौसमी बार- बारिश की जो अभी स्पेल चालू है इसका भी अ, संकेत सिर्फ लगभग एक हफ्ते पहले मिला था कि ऐसा होने वाला है फिर से बारिश। और जो अ, सबसे ज़्यादा जो इसका प्रभाव पड़ता है उसका नुकसान तो अभी खेती पर ही हुआ है, जैसे हम सब देख रहे हैं, क्योंकि अभी खेती की भी अ, पिकाई की अ, समय है और हार्वेस्ट की समय, और हार्वेस्ट के समय पे अभी अ, जब सारी अ, खेती को अ, निकालने का समय आ गया है तब अगर बारिश आती है तो अ, किसानों को भी खूब नुकसान होता है। तो अ, अभी अ, ल- दुर्भाग्यवश अभी के अ, ज़माने में ऐसे क्लाइमेट चेंज की वजह से अ, अ, बेमौसमी बारिश या बेमौसमी गर्मी ठंड ये तो चलती रहेगी, तो और ये बढ़ने ही वाली है। तो इसके कारण अभी अ, इसके साथ साथ में ही चलना पड़ेगा और जितना हो सके उतना उसके एडवांस में उसका अ, हम अनुमान करेंगे और फिर उससे जितना हो सके उतना किसानों तक और जो आखिरी मील तक इसकी जानकारी है उतना पहुंचाने की अ, तैयार त- बनी रहेगी।
बिल्कुल। और ये बेमौसम जो बरसात होती है उसकी कोई आ, कोई एक फिक्स होती है, जैसे कि कोई ऋतु अगर कोई सीज़न कोई चेंज हो रही हो, जैसे कि सर्दियों से गर्मियों में जा रहे हो उस टाइम भी बारिश हो सके, ऐसा कोई क्लाइमेट में बदलाव?
अ, हाँ, तो अ, अभी हम देखते हैं कि ज़्यादातर जो बेमौसमी बारिश होती है, और अगर gujarat के बारे में ख़ास बात करें तो ज़्यादातर अ, हमें दो बार देखने मिलती है। एक तो होती है मानसून के निक- विदाई के बाद में, यानी कि अक्टूबर या नवंबर के समय में, और दूसरी एक होती है जो ठंड के मौसम में या ठंड के जस्ट मौसम के अंत में जो आती है, लगभग फरवरी मार्च के आसपास।
हम्म
और जैसा कि हमने देखा था ये साल भी अभी एक न- नया जो एक पैटर्न निकला है कि गर्मी में भी, यानी कि ये साल सबको याद रहेगा मई के महीने में, मई के तीसरे हफ्ते में कैसी बारिश आई थी और ये बिल्कुल मानसून की तरह ही भारी बारिश आई थी gujarat में, फिर से बहुत नुकसान हुआ था। तो ज़्यादातर कि जैसा हम देख रहे हैं जब भी ये ऋतु जब बदलते हैं और जब भी सीज़न चेंज का जो समय आता है तभी इसकी सबसे ज़्यादा बे, बेमौसमी बारिश की संभावनाएं बनी रहती है। और इसके जो कारण होते हैं, अभी जैसे हम देख रहे हैं कि ये डिप्रेशन एक सिस्टम सक्रिय है अरब सागर में, जिसके कारण अभी gujarat में बारिश चालू है और अगले चार पाँच दिन के लिए चलती रहेगी कई जगहों पर। और फिर हम देखते हैं कि जो ठंड के मौसम में आती है वो बारिश जो रहती है वो पश्चिमी विक्षोभ यानी जो वेस्टर्न डिस्टर्बेंस है उसकी वजह से रहती है। और जो वेस्टर्न डिस्टर्बेंस है उसकी जो सामान्य ट्रैक रहती है वो उत्तर भारत को प्रभावित करते हैं, यानी जम्मू कश्मीर, हिमाचल, राजस्थान, पंजाब, हरियाणा, इन इलाकों में। लेकिन पिछले चार पाँच साल से gujarat में भी इसका प्रभाव बढ़ने लगा है। और जैसा ये साल हम सबने मई में देखा, वो भी एक गंभीर पश्चिमी विक्षोभ की वजह से ही हुआ था। और अभी जो है उत्तर पूर्वी मानसून जो दक्षिण भारत को प्रभावित करती है, यानी तमिलनाडु, केरला, आंध्र प्रदेश, कर्नाटका, इन राज्यों से जो केरला जो ज़्यादा प्रभावित होती है, इन उत्तर पूर्वी मानसून की नमी ऊपर तक खींची गई है क्योंकि अभी अरब सागर में सिस्टम सक्रिय हुआ है। तो इन्हीं सब अलग अलग कारणों की वजह से जब सीजन की जब चेंज आती है तभी ये बेमौसमी गतिविधियां ज़्यादा देखने मिलती है।
બિલકુલ બિલકુલ. અને આ સાથે ગોયલ સાહેબ, એ પણ જાણવું છે કે જે રીતે હવામાનની પેટર્ન છેલ્લા દસ વર્ષની અંદર જે બદલાતી આવી છે અને છેલ્લા દસ વર્ષની હવામાન પેટર્ન અનુસાર જે માટીની ભેજ છે અને સાથે જે તાપમાનના ફેરફાર છે તે ખેતીના વિકાસ પર કેવી કેવી અસર કરી રહ્યો છે અને હાલની સ્થિતિ શું છે?
newscapital દર્શક મિત્રોને મારા નમસ્કાર. ખાસ કરીને આપણે જાણીએ છીએ કે અત્યારે હવામાનમાં પલટો ઘણો આવ્યો છે અને આ અઠવાડિયા અગાઉ પણ એની માટે આગાહી કરેલી હતી કે કદાચ મોસમમાં ફેરફાર થાય અને વરસાદ આવવાની શક્યતા રહેશે, તો એ પ્રમાણે અનુમાન પ્રમાણે સાચું પડ્યું છે.
હમ
કહેવાનો મતલબ શું છે કે તમે કહો છો છેલ્લા દસ વર્ષથી આપણે જે પહેલા શરૂઆતમાં દસ વર્ષ પહેલા નૈઋત્યના પવન આવતા અને એ પવન કેરાલામાં પહેલી તારીખે ચોમાસું બેસતું, દસ તારીખે બોમ્બેમાં અને પંદર તારીખે આપણે ગુજરાતમાં ચોમાસું નિયમિત એટલે રેગ્યુલર આપણે અંદાજ આવતો કે હવે વરસાદ આવે છે, ચોમાસું આવે છે, તૈયારી રાખો. પણ આ છેલ્લા દસ વર્ષથી ખબર નથી પડતી કે કઈ રીતે ચોમાસું આવે છે, કારણ કે જે પ્રમાણે વરસાદ આવે છે એ ગમે ત્યાં ગમે તે જગ્યાએ ગમે એટલો પડી જાય છે, એટલે ખેડૂતોને અનુમાન નથી આવતું, કોઈને પણ અનુમાન નથી આવતું કે વરસાદ ક્યાં કેટલો પડશે. આને કારણે શું છે, ખેડૂત મિત્રો ખાસ કરીને ડિસ્ટર્બ થઈ જાય છે.
હમ
એટલે ડિસ્ટર્બ થવાને કારણે ખેડૂતોને શું વાવવું, કયો પાક વાવવો, ક્યારે વાવવો, કેટલા પ્રમાણ વાવવો, એનો ક્યાંય આપણે અંદાજ આવતો નથી. એટલે એ રીતે જોઈએ તો છેલ્લા દસ વર્ષથી જે ફેરફાર આવ્યા છે એમાં ક્યારેક ક્યારેક એવું થાય છે કે ખેડૂત મિત્રો આમાં કુદરતી જ પ્રકોપ છે, આપણે જાણીએ છીએ, બરાબર. છતાં પણ થોડા ખેડૂત ભાઈઓને પણ થોડુંક સમજવાની જરૂર છે. ક્યારેક શું થાય કે આ આ વર્ષની જ વાત કરીએ તો આ વખતે આપણે જૂનમાં જે મેમાં વરસાદ પડ્યો એમાં ઘણા ખરા ખેડૂતોએ વાવેતર કરી દીધું છે. આપણે ખબર છે કે છેલ્લા દસ વર્ષથી કે છેલ્લા ચાર પાંચ વર્ષથી આમ તો ગણીએ તો તો પાસ્તરા વરસાદ થાય છે, એટલે પાસ્તરા એટલે ઓક્ટોબર મહિના વરસાદ થાય છે. હવે તમે જે મે મહિનામાં મગફળી વાવી કે કોઈ પણ પાક વાવ્યો, એ હવે તમે ચાર મહિનાનો પાક હોય તો એ તો વહેલા આવી જવાનો ઉત્પાદન, અને એની અસર છે એ ચોમાસામાં પડવાની જ છે. એટલે કોઈ પણ જે પાક વાવીએ એ પહેલા ખેડૂત ભાઈઓ ખાસ કરીને બહુ અર્લી વાવેતર ન કરવું જોઈએ. અર્લી વાવેતર ક્યારે કરાય કે કદાચ પહેલી જૂનની આજુબાજુ તમે ઓરવીને વાવેતર કરી શકાય. કારણ કે કોઈ ધારો કે નવી વેરાયટી આવી હોય તો કે બત્રીસ નંબર છે, પછી ખાસ કરીને ગિરનાર ચાર છે, આવી વેરાયટીઓનું ધારો કે આપણે વાવેતર કરી શકીએ. પણ જે સમયસર વાવેતર કરવાનું છે એ પંદર જૂનની આજુબાજુ વાવેતર કરવાનું થાય છે. કદાચ આપણે એમાં પાંચ દસ દિવસનો ફેરફાર કરી શકીએ, તો એથી વધારે ફેરફાર કરવાથી પાછલી અસર પાછતરા પાકના ઉત્પાદન ઉપર અસર થતી હોય છે. બીજી વસ્તુ એ છે કે અત્યારે જે પરિસ્થિતિ ઊભી થઈ છે એના કારણે ખેડૂત ભાઈઓને તો બહુ નુકસાની છે જ, એ તો જાણીએ છીએ. અત્યારે ખેડૂત ખેડૂતના ખેતરોમાં પાથરા પડ્યા છે. બીજા ઘણા ખેડૂત ભાઈઓ અત્યારે વાવેતર કરી દીધા છે, અમુકે ધાણાના વાવેતર કરી દીધા છે, અમુકે જે શિયાળુ પાકના વાવેતર કરી દીધા છે. પણ અત્યારે અર્લી કહેવાય. અમારા કૃષિ યુનિવર્સિટીની તો ભલામણ એવી છે કે જે પ્રમાણે તમને જે પાકમાં જે ભલામણ કરેલી છે એ મોસમ પ્રમાણે વાવેતર કરો. પણ એ છતાં પણ અમે એવું કહીએ છીએ કે તમારા મોસમ એ પ્રમાણે પણ નહીં, તમને એવું લાગે કે મોસમમાં ફેરફાર થયો છે, વાતાવરણમાં ઠંડી આવી છે ને ઠંડક આવે પછી તમે કોઈ પણ પાકનું વાવેતર આપણે કરી શકીએ. એટલે આ રીતે જો વાવેતર કરીએ તો જ આ પાંચ સાલના પાકનું ઉત્પાદન આવે છે. ગયા વર્ષે આપણે જાણીએ છીએ ઘણાએ ઘઉં વહેલા વાવેતર કરી દીધા હતા અને એ જ્યારે ઉત્પાદન આવ્યું ત્યારે એક એક ડુંડી થઈ હતી અને ઉત્પાદન માંડ વીસ થી ત્રીસ મણની વચ્ચે ઉત્પાદન આવ્યું હતું. એનું કારણ શું છે કે હલ્દી વાવેતરમાં નુકસાન થાય, ઘણાને એવું થાય છે. અમુક દસ ટકા એવા ખેડૂતો છે કે જેને પાછળથી પાણી નથી દેતા, ઠીક છે સમજ્યા, પણ એની સાથે આપણે બીજા ખેડૂતોએ ગાડરિયા પ્રવાહની જેમ થવું ન જોઈએ ને આપણે સમયસર વાવેતર કરીએ. અમુક ખાસ કરીને જે સમયસરની વાવેતર પદ્ધતિ છે એમાં અમુક સમયસર ઘઉં છે, ધારો કે અત્યારે ઘઉંની વાત કરીએ તો સમયસર ઘઉં આવવા હોય તો લોકવન છે, જીડબલ્યુ ધારો કે છે, લોકવન છે, પછી જીડબલ્યુ ચારસો એકાવન છે, ચારસો સન્નું છે, ત્રણસો બાવીસ છે, પછી બસો તોતેર છે.
હમ
આ બધી જાતો છે એ સમયસર વાવેતર માટે છે. પણ ઘણી વખત એવું છે મોડું વાવેતર, ઘણી વખત એવો વરસાદ પડે ને કોઈ કારણસર આપણે પાછળથી વરસાદ પડે ને મોડું વાવેતર કરવું પડે તો એમાં ખાસ કરીને જી ડબલ્યુ એકસો તોતેર છે, પછી બેતાલીસ આડત્રીસ છે, લોકવન છે, એ પણ આપણે પાછળથી વાળીએ. ખાસ કરીને બિન પિયત ઘઉંમાં તો કોઈ સવાલ જ નથી, કારણ કે એમાં ડ્યુરમ જાતો આપણે વાવેતર કરી છે. તો આ રીતે આપણે જે વાવેતર કરીએ ત્યારે જાતો કઈ વાવવી એ ખાસ ધ્યાન રાખીએ. ઘણા તો ખેડૂતો કે આપણે જે ગમે તે માર્કેટમાં મળે, કોઈ એગ્રોવાળા એમ કહે કે આ વાવેતર કરી દો, ભલે અમુક બધા એગ્રોવાળા પેલા નથી હોતા, એ સમજણ પૂર્વકનું આયોજન કરીને કહેતા હોય છે, પણ ઘણી વખત એવું થાય છે કે આપણી પાસે માલ પડ્યો છે ને આ વધારો આવ્યો છે આ કંપનીમાંથી, બરોબર, તો આપણે આપી દઈએ.
હમ
એટલે એ રીતે પણ ઘણા ખેડૂતો છે ને ભરમાઈ જાય છે. ને મારે તો ખેડૂત ભાઈઓને વિનંતી એ છે કે તમે કોઈ પણ બિયારણ લ્યો તો સર્ટિફાઈડ બિયારણ લ્યો, કોઈ પણ વાવેતર કરો તો. અને વાવેતર કરતા પહેલા તમે કોઈ પણ જે બિયારણ છે એને તમે ટેસ્ટિંગ તમારા જમીનમાં, તમારા કુંડામાં અથવા તમારા ક્યારામાં દસ પચાસ દાણા કે સો દાણા લઈ ટેસ્ટિંગ કરી જર્મિનેશન કેવું છે એના ઉપર તમે આગળ વધો, જેથી જે પાસ્તરો જે આપણો અસર થાય છે કે ઉગાવો નથી થયો અને પછી ફેલ જાય આખો જે આપણો સિઝન, તો એવું ન થવું જોઈએ. તો એ પ્રમાણે અગાઉથી આપણે ટેસ્ટિંગ કરી લઈએ. પછી બિયારણના દરની વાત કરીએ તો બિયારણના દર પણ અમુક ખેડૂત ભાઈઓ વધારે પડતા રાખતા હોય છે.
હમ
હવે એ વધારે પડતો દર રાખવાને કારણે જમીનમાંથી જે આપણે ઉગાવો વધારે થાય તો એનું ઉત્પાદન એટલું બધું નહોતું આવતું, કારણ કે એ ધારો કે ઘઉં આપણે અમારી ભલામણ છે કે એકસો વીસ કિલો વાવીએ હેક્ટરે, બરોબર, તો કદાચ એકસો વીસ ને બદલે કદાચ જર્મિનેશન ઓછું હોય તો એકસો ત્રીસ કિલો વાય, પણ અત્યારે બસો બસો કિલો ઘઉંનું વાવેતર કરશે હેક્ટરે, તો એ કેટલે અંશે યોગ્ય ગણાય?
બિલકુલ.
એટલે ખાસ કરીને અમુક જે વાવેતરની પદ્ધતિઓ છે, વાવેતરનો જે સમય છે એ ખાસ આપણે ધ્યાન રાખીએ તો સારું. બીજું કે અત્યારે જે આ પરિસ્થિતિ ઊભી થઈ છે, વરસાદ પડ્યો છે, એટલે આપણે ખબર છે કે અઠવાડિયા અગાઉ જાણ થઈ હતી, ખેડૂત ભાઈઓએ થોડુંક તકેદારી લઈ અને થોડુંક પ્રોટેક્શન કરી લેવાની જરૂર હતી.
હમ
મને જાણ મને ખબર છે, હું એ ખેડૂત પુત્ર છું કે અત્યારે ખબર છે એક સાથે બધાને ભેગું કરવાનું હોય, એક સાથે બધાનો પાક તૈયાર થઈ ગયો હોય, તો અત્યારે મજૂરી પણ એટલી ઊંચી હોય, ક્યાંથી લાવવા મજૂરો, કેમ કરવું, કઈ રીતે પરિસ્થિતિ, બધા ઓપનર હોય, ધારો કે થ્રેસર હોય, બધા ફ્રી ના હોય, મજૂર ફ્રી ના હોય, એવી પરિસ્થિતિમાં આપણે બને ત્યાં સુધી જો ઢગલા ના થતા, સરખા ઢગલા થતા ઢગલા ઢાંકી દેવા જોઈએ, ઢગલા કરીને અથવા તો ગમે તેમ કરીને વ્યવસ્થા કરવી જોઈએ, તો જ આપણે આનું નિરાકરણ લાવી શકીએ.
બિલકુલ બિલકુલ, એટલે સાવચેતી બધાએ રાખવી પડશે, ખેડૂતો એટલે સાથે સાથે સરકારે પણ આમાં ધ્યાન આપવું પડશે.
એટલે આવી પરિસ્થિતિમાં.
બિલકુલ. કુલદીપભાઈ, એ પણ જાણવું છે કે છેલ્લા અમુક વર્ષોની પણ જો વાત કરી લે તો એ છેલ્લા અમુક વર્ષો અને સાથે સાથે આ વર્ષે કમોસમી વરસાદનું જે પ્રમાણ છે તે શું સૂચવે છે, કેટલું રહ્યું છે અને સાથે સાથે કયા સૌથી વધુ પાક છે જેને નુકસાન થયું? શું હવે આવી જે સામાન્ય છે કમોસમી વરસાદની તે ખેડૂતોએ હવે સ્વીકારી લીધી છે, તે સામાન્ય બની ગઈ છે?
એને આપણે ન્યૂ નોર્મલ કહી શકીએ, એટલે બદલાયેલું છે એને એ એને આપણે તાત્કાલિક બદલી ના શકીએ અને ખેડૂતો પાસે બીજો વિકલ્પ પણ નથી.
હમ હમ
તમારો પહેલો જે પ્રશ્ન હતો એમાં મારી પાસે કોઈ એવા ચોક્કસ આંકડા નથી, પણ આપણે જે છેલ્લા દસ પંદર વર્ષથી જોતા આવીએ છીએ, માત્ર ગુજરાતમાં જ નહીં, gujarat હા હા gujarat અને ગુજરાતની બહાર ઇવન બીજા દેશોમાં પણ આ પ્રશ્ન છે.
બિલકુલ, એ આપણો અનુભવ, જોયેલો અનુભવ શું કહે છે?
જેમ કે મેં આગળ બોલ્યો એમ, બે વરસાદ વચ્ચેનો જે ગાળો છે એ કાં તો લંબાઈ ગયો છે ને કાં તો એકદમ નજીક થઈ ગયો છે, કાં તો પછી જે મહિનામાં વરસાદ જેટલો આવતો હતો વર્ષોથી એ કાં તો વધી ગયો છે કાં તો ઘટી ગયો છે.
હમ હમ
અને જેમ બંને મિત્રોએ કીધું એ રીતે કાં તો ખૂબ લંબાય છે વરસાદ ચોમાસું, કાં તો બહુ શરૂઆત જલ્દી થઈ જાય છે.
હમ
એટલે આ તકલીફ નાના મોટા દરેક ખેડૂતને થાય છે, એમાં કોઈ ખેડૂત બાકાત આમાં નથી. હવે જેમ ગોયલ સાહેબે કીધું કે ભાઈ મજૂરોનો પ્રશ્ન છે, આ આ એક મજૂરોનો પ્રશ્ન છે તો માનવ સર્જિત પ્રશ્ન છે ને. એને હવે એમાં ખેડૂત કંઈક અંશે કરી શકે. જેમ કે તમે આખા વિસ્તારમાં એક જ પાક થતો તો ડેફિનેટલી હું દાખલા તરીકે મારા વિસ્તારની વાત કરું તો ત્યાં કપાસનું વાવેતર વધારે થાય છે, બીજા નંબરે જીરું છે, તો બધા ખેડૂતોને એક સાથે એમાં મજૂરોની જરૂર પડે. પણ એવા કેટલાક પાકો એવા છે કે જેમાં તમારે પાક થોડો આગળ આવે કાં તો પાછળ આવે. બીજા નંબરે એટલું લેબર ઇન્ટેન્સિવ એ ક્રોપ ના પણ હોય, ખેડૂતોએ એ તરફ જવાની જરૂર છે. બીજો એક વિકલ્પ મને જે હાથ મૂકવો દેખાય છે ને એમાં ખેડૂતને લાંબા ગાળે નુકસાન નથી, ફાયદો પણ છે, એને કરવું જોઈએ. જેમ કે એગ્રો ફોરેસ્ટ્રી, તો એની પાસે શેઢાની જમીન છે અથવા તો ખેતરનો અમુક ભાગ છે, એમાં એવા વૃક્ષોનું વાવેતર કરવું જોઈએ અને ચાર પાંચ વર્ષે એને મોટી એવી આવક આપે. બીજા નંબરે બાગાયતી પાક તરફ જઈ શકે. દરેક વિસ્તારમાં કોઈના કોઈ ફળ ઝાડ થાય જ છે ગુજરાતમાં. ઇવન કચ્છની પણ વાત કરીએ, ઉત્તર ગુજરાતની વાત કરીએ, જ્યાં એકદમ વરસાદ ઓછો થતો હતો ત્યાં પણ એ પ્રમાણેના ફળો થતા, ફળઝાડ થતા હોય છે. તો ખેડૂતોએ એ તરફ જવાની મને જરૂર વર્તાય છે. તો એના કારણે ખેડૂતોને આ બધી જે સમસ્યાઓ છે એનો સામનો ઓછો કરવો પડે. અને બિયારણ અને ખાસ કરીને જે જેમ ગોહિલ સાહેબે કીધું એમ કે ભાઈ બધા દવાઓવાળા એવા નથી હોતા, પણ અમુક એમના નફા માટે બલ્કમાં પધરાવી દે કે આ લઈ જાઓ. ઇવન આજકાલ તો કેટલું ચાલે છે કે આ તમે લઈ જાઓ એટલે તમારે ઉત્પાદન વધારે થશે. અને ખેડૂત મોટાભાગના ખેડૂતો એટલા બધા જાણકાર ભણેલા હોતા નથી એટલે લઈ જાય. પેલા અમને શું હોય, એને સેલ વેચવાની ગણતરી હોય છે, જેટલું વધુ વેચાણ થાય એટલો એનો સ્કોર વધતો જાય, એને વધારે ફાયદો થાય. પણ ખેડૂતોને એ રીતે ખેડૂતો પોતે નક્કી કરવું પડશે કે હું લઉં તો પહેલાં વિચારીને લઉં, જાણીને લઉં, અને જેથી કરીને એ ઠગાવાનું એનું પ્રમાણ ઘટી જાય અથવા ઓછું થાય. અને સરકારે આમાં બહુ સ્ટ્રિક્ટ થવાની જરૂર છે. જે દવાઓ વેચે છે બેફામ જે તાલુકા પ્લેસ પર કે એવી રીતે ખેડૂતો માટે, તો એના કોઈ ધારાધોરણો એનું બહુ સખ્તાઈથી અમલ થવો જોઈએ, જેથી ખેડૂતોને એ સાથે ઠગાઈ ના થાય.
बिल्कुल बिल्कुल। और आत्रेया जी, आने वाले समय की अगर बात करें तो क्या आने वाले समय में भी जो अनियमित ये बारिश जो हो रही है उसकी घटनाएं बढ़ सकती है? और अगर बढ़ सकती है तो फिर ऐसी कौन सी तकनीक अपन यूज़ कर रहे हैं, अपन इस्तेमाल कर रहे हैं, जिसके जरिए जो किसानों तक सटीक समय पर समय पर वो जानकारी उन तक भविष्यवाणी पहुंच सके?
अ, जी, तो अभी अ, अ, कह सकते हैं कि ये जो बेमौसमी बारिश है या कोई अपनी अ, क्या बोलते हैं कि मौसम अभी अ, एकदम सामान्य रूप से नहीं चलती है, तो ये तो अभी आगे जाकर चलता ही रहेगा और ऐसे जो बोलते हैं हम कि ज़्यादा ही एक्सट्रीम वेदर की स्थिति बढ़ती रहेगी। और अ, अभी इसके का इसके बीच में अभी जितना हम कर सकते हैं उतना अ, अभी अ, मैं तो अपना ट्विटर पे फोरकास्ट देता रहता हूँ और कुछ अपने व्हाट्सएप ग्रुप भी है जिन पर जितना हो सके जल्दी अ, अपनी आगाही और अनुमान देते हैं। और अ, हो सके तो चार पाँच दिन अ, जो आने वाली मौसम की स्थिति है उससे चार पाँच दिन पहले ही हम पूर्वानुमान दे देते हैं और ताकि आगे जाके जितना हो सके आखिरी मील तक पहुंच सके, किसानों तक भी पहुंच पाए, ताकि वो जितना हो सके फसल को संभाल कर रखें और जो अगर फसल की पिकाई की समय आ गए तो जितना हो सके पहले ही अ, अ, मौसम के खराब होने से पहले ही उसे निकाल कर सुरक्षित जगह पर रख दे। और अभी ये ज़माने में एक और नया आया है कि हम ए आई यानी आर्टिफिशियल इंटेलिजेंस जो बोलते हैं उसके हिसाब से उसका इस्तेमाल करके ये जो बदलती हुई हवामान की स्थिति है उसका उस आर्टिफिशियल इंटेलिजेंस से हम उसे उसका पूर्वानुमान निकालने की कोशिश करते हैं कि क्योंकि अभी तक के जो सारे मॉडल थे वो सारे पिछले पचास सत्तर वर्ष की जो हवामान की स्थिति थी उसके हिसाब से उनकी पूर्वानुमान जी।
સેટ હુએ the.
બિલકુલ બિલકુલ અને
तो अभी इसीलिए ए आई की मदद से हम कोशिश कर रहे हैं कि आगे जाके उसका कोई प्रभाव पड़े।
બિલકુલ. ઓર ગોહિલ સાહેબ, બીજું એ પણ પૂછવા માંગીશ કે જે રીતે આ તાપમાનનો જે ફેરફાર થતો હોય છે અને બદલાતા તાપમાન વચ્ચે જે પાકની અંદર જે સડો આવી જાય, તેને રોગ થાય અને જે જીવાતો જોવા મળે, તેને રોકવા માટે કોઈ એવા જે જે ઉપાયો છે, ઉપયોગ આપણે કરી શકીએ જેના કારણે ખેતી બચી શકે, તેવા કોઈ સલાહ આપની?
તો સરસ આ તમારો પ્રશ્ન છે. હવે આ વસ્તુ શું થાય કે વાતાવરણમાં ક્યારેક ભેજનું પ્રમાણ વધે જ્યારે પણ, ત્યારે આપણે જાણીએ છીએ કે જીવાતો અને રોગનો ઉપદ્રવ આવવાનો જ છે, એ તો સો ટકા વાત છે, બરોબર.
હમ હમ
એટલે અત્યારે તો બધા પાક લગભગ પાક પરિસ્થિતિ આવી ગઈ છે, પાક ઉપર છે, એટલે હવે કઈ કોઈ એવો નુકસાની થાય કે એવો કોઈ પ્રોબ્લેમ થાય એવા શક્યતા નથી. પણ હવે પછીનું જે આપણે લેવાનું છે હવે પાક, એમાં થોડી કાળજી લેવાની છે. એનું કારણ છે કે અત્યારે જે વાવેતર કરીએ આપણે પાકનું, એ વાવેતર અર્લી બહુ ના કરી દે. હજી ઘણાને વાવેતર કરી દીધા છે, પણ એવું નહીં, હજી તો મેં આ ખબર છે કે આપણે હજી ચોમાસું ત્રીસ ઓક્ટોબર સુધી લંબાવવાની શક્યતા છે. પછી શું પરિસ્થિતિ ઊભી થાય, પછી ઘણા એમ છે કે હવે પાંચ નવેમ્બર, દસ અઢાર નવેમ્બર, ભલે એ તો બધું લેટ થઈ જાય, પણ આપણે થોડુંક જાળવી અને વાતાવરણ જ્યાં સુધી ભેજનું પ્રમાણ ઠંડીનું પ્રમાણ ન આવે ત્યાં સુધી કોઈ પણ પાક અત્યારે વાવીએ નહીં. બીજું કે અત્યારે આપણે ખેડૂત ભાઈઓ ગમે ત્યાં વાવી દઈએ છીએ, આપણે હવે સતત આપણે પાકો લઈએ છીએ કન્ટિન્યુ, ચોમાસું, ઉનાળો અને શિયાળો ત્રણેય પાકો લેતા. ક્યારેક ક્યારેક ખેતીમાં પણ થોડોક બ્રેક આપવો જોઈએ. એવું લાગે તો ઉનાળામાં આપણે ખાસ કરીને બ્રેક આપવાથી એક પાક ન લઈએ, એને કારણે ઊંડી ખેડ કરીએ અને ઊંડી ખેડ કરતી ઉનાળામાં જે જમીન તપે એના કારણે અંદર કોશેટા હોય, જીવાત હોય, રોગ હોય, એના જે કોશેટા હોય કે રોગને જે બેક્ટેરિયલ હોય એ બધું અંદરથી મરી જાય છે અને એને કારણે આપણે જે પછીનો પાક છે એ સારો થાય છે. બીજી વસ્તુ એ છે ખેડૂત ભાઈઓ કે આપણે હવે ધીમે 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 કોઈ પણ પાકોમાં આ રોગ અને જીવાતના પ્રમાણ વધતા જ જાય છે, એની સામે પ્રતિકાર શક્તિ જાતો આવી છે. આપણે જાણીએ છીએ કે મગફળીમાં આપણે આજથી દસ વર્ષ પહેલા દસ મણનો ઉતારો નતો આવતો, અત્યારે આપણે સામાન્ય રીતે પંદરથી વીસ મણનો ઉતારો મગફળીમાં આવતો થયો છે. એનું કારણ છે એ પ્રમાણે વેરાયટીઓ આવી છે. તો એ સાથે સાથે રોગ અને જીવાતો આવ્યા છે, પણ એ રોગ અને જીવાતો ક્યારે આવે, કેટલા પ્રમાણમાં આવે, તો એનો પ્રમાણે આપણે અગાઉથી જો થોડુંક આયોજન કરી લઈએ કે હવે આપણે ભેજ પ્રમાણમાં ભેજ વધ્યો છે જમીનમાં, એટલે વાતાવરણમાં, એને કારણે જો રોગ આવશે, જીવાત આવશે, તો આપણે અગાઉથી એલર્ટ થઈ જવાની જરૂર છે. હવે અત્યારે તો કોઈ પરિસ્થિતિને કોઈ જરૂર નથી. એ એક ખરું, અત્યારે જે પાકમાં જોઈએ તો તુવેર અને એરંડા બે પાકો અત્યારે ઊભા છે અત્યારે આ પરિસ્થિતિમાં. એટલે આ પરિસ્થિતિમાં જો થાય તો એમાં જ્યારે ઘોડિયા ઈયળ આવવાની શક્યતા રહે, રોગ આવવાની શક્યતા રહે, તો ખાસ કરીને પેસ્ટિસાઇડ છે, ધારો કે જંતુનાશક દવાઓ છે, ફૂગ આવતી તો ફૂગનાશક દવાઓ છે, એનો સમયસર અને જે પ્રમાણમાં કીધું એ પ્રમાણે છંટકાવ કરીએ તો એનો સો ટકા એનો કંટ્રોલ આવે એનો. અને પેલા ભાઈએ વાત કરી એ પ્રમાણે બીજી વસ્તુ એ છે કે આપણે પાક છે ને એક જ વાવીએ છીએ, ક્યારેક હું મિશ્ર પાક તરીકે પણ ખરેખર ઉપયોગ કરવો જોઈએ. હવે ખેડૂતો આપણા સૌરાષ્ટ્રમાં ખાસ કરીને જુનાગઢ જિલ્લામાં હવે ખેડૂતો મગફળીની સાથે તુવેર વાવતા થયા છે, અમુક અમુક એરંડાઈ વાવે છે. એનું કારણ છે કે એક પાક કદાચ થોડો ઘણો ફેલ જાય તો બીજો પાક પૂરેપૂરું રિસ્પોન્સ આપે છે. તો આ રીતે જો મિશ્ર પાક પદ્ધતિ અપનાવવામાં આવે તો સારું પરિણામ મળે, સારો રિસ્પોન્સ મળે. આપણે અમુક અમુક બાગાયતી પાકો ઉપર પણ આની અસર થાય છે, ખાસ કરીને જે પાક ઉપર આવ્યા હોય અત્યારે, ખાસ કરીને અત્યારે આપણે જાણીએ છીએ કે સીતાફળ છે એ લગભગ પૂરા થવાની તૈયારી છે, છતાં પણ એમાં જો વરસાદને હવામાનને અસર થાય તો એ પણ અસર થાય છે. એટલે આ હવામાનની અસર, ભેજવાળું વાતાવરણ, વરસાદ અને લાંબા ટાઈમ સુધી જો વરસાદ આ રીતે ખેંચાય અથવા તો વરસાદ પડે તો જે અત્યારે ખાસ કરીને મગફળી, કોઈ કઠોળ પાક છે કે બીજા બીજા અન્ય પાકો છે, ધારો કે મકાઈ છે, બાજરી છે, જો લેવાઈ ગયા તો વાંધો નહીં, બાકી પડ્યા છે તો એમાં ખરેખર બહુ નુકસાની થવાની શક્યતા છે. બીજું ખાસ કરીને અમુક જે ખેડૂત ભાઈઓએ બિયારની મગફળીઓ વાવેલી છે, હવે આમાં શું થાય, બિયારની જે મગફળી પ્લોટિંગ લીધા હોય એમાં જો પાથરા ઉપાડ્યા પછી જો વરસાદ પડે તો એ મગફળી ઉપર માઠી અસર થાય, ઉગાવાની અસર થાય, મગફળીને ઝાંખી પડી જાય અને જો લાંબા ટાઈમ સુધી કહેવાય તો ઉગાવાનું પ્રમાણ પણ વધી જાય, ઉગાવો થાય. એટલે આ બધી પરિસ્થિતિમાં અત્યારે ખેડૂતોને થોડુંક નુકસાની તો છે જ, પણ સાથે સાથે થોડુંક ધ્યાન રાખીએ આપણે કે હવે વરસાદ પાછો જો પડે પછી એ પહેલા જો સચવાઈ જાય બધું પાકને તો વધારે સારું. બીજી વસ્તુ એ છે કે આપણે અમુક પાકોનું વાવેતર કરતે તો એ પાકોનું વાવેતર કઈ વેરાયટી વાવવી ક્યારે એ આપણે ખાસ તો ધ્યાન રાખીએ. કારણ વાવેતર વખતે આપણે ખાતર પણ છે ને એના પ્રમાણમાં વાવીએ.
બિલકુલ
જે પ્રમાણે અમારી ભલામણો કૃષિ યુનિવર્સિટી અથવા ખેતીવાડી ખાતાની જે ભલામણો છે એ ભલામણ જો પ્રમાણે ખેડૂત ભાઈ ચાલે તો લગભગ વાંધો નથી આવતો, પણ ભલામણ મુજબ નથી ચાલતા. ધારો કે ખાતર છે એ નાખવાનું હોય, આપણે કોઈ પણ ખાતર આપ્યું હોય ઘઉંમાં ગમે ત્યાં, તો આપણા ઘરમાં થેલી પડી અને ખાતર નાખી દઈએ, એવું નથી. એનું કેલ્ક્યુલેશન કરતા આવડવું જોઈએ કે મારા ખેતરમાં આવું પાક જે ઘઉં માટે વાવું છું, ઘઉંમાં કેટલા કિલો નાઇટ્રોજન જોઈએ, કેટલા કિલો ફોસ્ફરસ જોઈએ, કેટલા કિલો પોટાશ જોઈએ. તો આ પ્રમાણે જો આપણે કેલ્ક્યુલેશન કરી અને જો વાવેતર કરીએ તો જ આપણે ખેતી ખર્ચ ઘટાડી શકીએ.
બિલકુલ હમ
બીજી વસ્તુ એ છે કે ખેડૂતના ખેતરોમાં આપણે ખેતર જાણીએ કોઈ દી એનાલિસિસ કરતા નથી. જમીનનું જો પૃથ્થકરણ કરવામાં આવે તો જમીનમાં આપણે ખરેખર અમુક તત્વો ઘણા પ્રમાણમાં પડ્યા છે અને અમુક તત્વોનો હજુ અભાવ છે. ઘણી વખત એવું થાય કે સૂક્ષ્મ તત્વો છે, માઇક્રોન્યુટ્રન્ટ્સ છે, એ તત્વોની ઉણપને કારણે પણ પાક ઉત્પાદન ઉપર મોટી મોટી અસર થતી હોય છે. તો માઇક્રોન્યુટ્રન્ટ્સનું જે એનાલિસિસ કરવામાં ખાસ કરીને અમારા કૃષિ યુનિવર્સિટી અથવા એપીએમસી અથવા તો બીજી સંસ્થાઓ દ્વારા જે જમીનનું પૃથ્થકરણ કરવામાં આવે તો જમીનનું પૃથ્થકરણ ધારો કે બધા સૂક્ષ્મ તત્વો સાથેનું બે વર્ષે એક વખત કરવું જોઈએ, બાકી એનપીકે નું તો દર વર્ષે કરવું જોઈએ. તો એના કારણે શું આપણી જમીનમાં પોટાશ પૂરતો હોય તો પોટાશ આપવાની જરૂર નથી. અમુક જાણે જાણીએ છીએ કે અમુક જમીનમાં લોહ તત્વની, મેંગેનીઝ તત્વની, લોહ તત્વની ખામી હોય તો મેંગેનીઝ તત્વની ખામી જ હોય તો આપણે ખબર છે કપાસમાં લાલ પાન થઈ જતા હોય, તો આ લોહ તત્વની ખામી હોય તો મગફળી પીળી પડી જાય તો સફેદ થતી હોય છે.
બિલકુલ
આવા જે પ્રોબ્લેમ હોય તો એ પ્રોબ્લેમનો
બિલકુલ, એટલે હવે આવી તમામ જે બાબતો છે, બિલકુલ બિલકુલ આપે જેમ જણાવ્યું એમ તમામ બાબતો પર હવે એટલું જ ધ્યાન આપવું ખેડૂતોને પણ જરૂરી બન્યું છે. આપ તમામ ચર્ચામાં જોડાયા અને ભાગ લીધો તે બદલ આપનો ખૂબ ખૂબ આભાર.
હમ.
ત્યારે વાત માત્ર હવે આ વરસાદની નથી, વાત છે વાતાવરણની અસ્થિરતાની. ખેતી માત્ર કુદરત પર આધારિત હવે નથી રહી અને હવે તે વિજ્ઞાન, ટેકનોલોજી અને સમયસરની નીતિ પર પણ આધાર રાખે છે. જોકે આ બધા વચ્ચે કુદરત સામે લડવું શક્ય નથી, પણ તૈયારીથી નુકસાન ઘટાડવું શક્ય છે, જે આપણા હાથમાં જ છે. ત્યારે હાલ બુલેટિનમાં બસ આટલું. વધુ મહત્વના સમાચાર, સચોટ અપડેટ માટે આપ અમારા સોશિયલ મીડિયા પ્લેટફોર્મને પણ ફોલો કરી શકો છો. મને આપશો રજા, જોતા રહો newscapital. નમસ્કાર.